અરે આ શું કરે છે તું? ઉભો રે, તું આમ નહીં માને. અરે એમ બેવકૂફ માણસ, આ શું કરે છે? તે મારો રૂમાલ બગાડ્યો.
અરે પણ મને તો બાપુનો હુકમ છે કે નીચે પડેલું ઉપાડી લેવું.
શું હરામખોર, આજે તો હું તને
અરે
હરામખોર,
અરે પણ આ તો બાપુનો હુકમ માનવામાં જોખમ છે.
પાછું સામું બોલે, સામું બોલે, સામું બોલે, સામું બોલે.
બાપા રે, બાપા રે.
તે મારો રૂમાલ બગાડ્યો. ઉભો રે.
ભાઈ, પણ આમ આંધળી અડી કાં કાઢો?
તમે મને રોકોમાં, મને જવા દો, નહીં તો મારી નાખતા મને.
અરે ભાગે છે ક્યાં? અરે ભાગી જાઓ મારા માંથી. આજે તો
આ શું કરો?
તમે મને પૂછનારા કોણ? જાણો છો હું કોણ છું?
હા, વાને સુંદર પણ વર્તને ભારે ભૂંડા.
છું
એ ભાઈ, તમે પરદેશી લાગો છો, તમને ખબર નથી આ અમારા દરબારના કુંવરી કેતરમાં છે.
ભાઈ માણસ છો? હા ભાઈ, હું તો અજાણ્યો છું. હું તો આ ઢોરોને દુકાળમાંથી ઉગારવા માટે અહીં આવ્યો હતો. મને શું ખબર કે અહીં રૈયતને ઢોર માનવામાં આવતી.
તે તે ઢોર માનવામાં આવે ને, ને તું મોટો માણસ છે તો હું તને જોઈ લઈશ.
આ ભાઈ માણસ તો ભારે વહરું છે.
અરે પણ વાહ ભણવીર વાહ, આટલા વર્ષોમાં એનો બાપ વીરસિંહ જે નથી કરી શક્યો એ તમે એક દીમાં કરી બતાડ્યો. વાહ વાહ. ઉતારા ક્યાં રાખ્યા છે બાપલા?
અજાણ્યાને ભાઈ ઉતારા કોણ દે? અટાણે તો ઉપર આભ ને નીચે ધરતી છે, પણ માથે છાપરું મળે ને બે જણાના પેટ પૂરતા દાણા મળી રહે તો અમારે ભયો ભયો.
બે જણ ભેગું બીજું કોણ છે?
ભેળા મારા માત, એમને મંદિરને ઓટે બેહાડી ને ઘર ગોતવા નીકળ્યો છું.
ઓહ એમ તો તો પછી એમ કરો, આજથી તમારા ઉતારા આપણે અહીંયા. તમે મને કારથી બચાવ્યો, હું તમને દુકાળથી બચાવીશ. અને આવ્યા છો તો હે એને ઉતારા કરતા જાઓ. આપણે છે એક મજાનું નાનકડું ઝૂંપડું. હાલો હાલો હાલો, આવ્યા છો તો ઉતારા કર.
ભલે હરી.
કારબારી સાહેબ, કારબારી સાહેબ, ભાગી ગયો. ભડાકાથી ભડકીને ભાગી ગયો.
કોણ ભાગી ગયો?
ઓલો ઘોડારનો રખેવાળ. આ હિરલાને બાપુએ ભડાકે દીધો એટલે રિસાઈને રવાના થઈ ગયો.
ક્યાં ભાગી ગયો?
ભગવાન જાણે.
ઓહો, હવે જો ઘોડાઓને વખતસર નિરણ પાણી નહીં થાય તો બાપુ મને ભડાકે દેશે. એનું શું?
અરે કોની મગદૂર છે અમારા કારભારીને ભડાકે દેવાની? હા,
એલા જતો રે અટાણે, તારો લવારો સાંભળવાનો વખત નથી.
અરે પણ કારભારી તમે એમ ભડકોમાં ભડકોમાં તમને ભડાકે દે ઈ મોર હું ભડાકો કરવા આવ્યો છું. આ ઘોડાના જાણકારને મારી સાથે લઈને આવ્યો છું.
શાબાશ. શું છે તારું નામ?
સુરજ.
હાલ મારા ભાઈ, હાલ.
ઘણી ખમા બાપુ. બાપુ એક માઠા ખબર છે.
શું?
આપણા ઘોડાઓનો રખેવાળ મકનો ભાગી ગયો, તમારી બીક થી ભાગી ગયો. બાકી કેવું પડે હો કેસર બાપ, બાપુની ધાક બહુ.
ધાકને શું ઘોડા ચાટશે? ઘાસ અને પાણી વિના ઘોડા ટળવળતા હશે.
અરે બાપુ, મારા જીવમાં જીવ છે ત્યાં સુધી એવા થવા દો. અરે મકનો ભાગી ગયો તેની જગ્યાએ બીજો ગોતી લાવ્યો, બાકી કેવું પડે.
કારભારી, તમારું કહેવાનું બે ઘડી તમારી પાસે જ રાખો ને ઘોડાના જાણકારને હાજર કરો.
કેસરબાઈ તો હું ભૂલી જ ગયો. અરે સુરજ, એ સુરજિયા. હા બાપુ.
ઘણી ખમા બાપુ.
શું થયું બાપુ?
કઈ નહીં બેટા. અલા તે કદી ઘોડા પાળ્યા છે? પાળ્યા નથી બાપુ, પણ ફરક છે.
લો, પાળ્યા વગર પરબ કેવી રીતે હોય?
તરતા આવડતું હોય તો પાણી માપવાની કોઈ જરૂર રહેતી નથી. મારો સ્વભાવ એવો છે કે થોડી વારમાં જ જાનવર અને માણસ બે મારા થઈ જાય.
બહુ મોટો લાગે છે. અમને અમને સલાહ દેનારની નહીં, ઘોડા જાળવનારની જરૂર છે, સમજો?
જી.
સવારી જાણે છે.
લેવા હોય તો પારખા લઈ લે.
કારભારી, એને કહો એક રાવ મોતીનો લઈ આવો.
મોતી?
હા હા, મોતીનો.
મોતી? એના ઉપર તો જે બેઠો એ મળ્યો.
પણ હું બેસીશ.
સારું બેન બા.
સુરજ, મોતી,
ચાલો.
આજે આ બડાઈ ખોલનો આવ્યું નથી. તું તો જાણે છે કે મોતી મારા સિવાય બીજા કોઈના કાબુમાં રહેતો નથી.
વાહ ઘોડા જીવે, વાહ મોતી, મોતી ઘોડા જીવે, ઘોડા ઘોડા મોતી, મોતી ઘોડા જીવે, ઘોડા મોતી ઘોડા જીવે, ઘોડા વાહ ઘોડા જીવે, વાહ. બહુ જાતવાન ઘોડો છે રાજકુમારી.
જાગવા નહીં, જંગલી છે જંગલી.
જાનવરને લાગણી હોય છે, એ સોટીથી નહીં સ્નેહથી વશ થાય છે.
ચાલ જઈએ, ચાલ.
અરે પણ એમાં ગેલીને દુકાન ભેગી લઈ ગયા, ગેલીને તો મેલી જવી હતી.
બાકી કેવું પડે હો સુરજ, તે તો કમાલ કરી નાખી. હે,
પણ ભાઈ કોણ કોનો આ ઘેલા રામનો.
આવતો રે. વાહ, મારી જીવાયું, નોકરી મળી ગઈ ભાઈ.
નોકરી મળી ગઈ.
જ્યાં લગી સુરજને એક નહીં ઉતારો ત્યાં લગી મને જંપ નહીં મળે.
ઈ તો તમારે મન રમત છે કેસરબા, ઈ નોકરીએ રે ઈ પેલા જ કાઢી મૂકો.
એમાં મારો શું વિજય છે? મારી જીત તો તઈ જ થાય જ્યારે એ મારી આંખ સામે ઝંખવાણો પડી જાય. એ પુરુષ થઈને એને મારી સામે નીચે જોવું પડે. એને એને નિમાડો પડવાનો કોક ઉપાય તો ગોતવો જ પડશે.
બેનબા, આપણો નાથો પહેલવાન.
ઈ સારો ઉપાય છે. હવે જોઉં છું ઈ અદરક પાથરાની એ જીતે છે કે નાથાની પેન્ટ.
<laughs>
વાહ વાહ, જોયું ને સુરજ, અમારા બેનબાનું નિશાન કેવું લાગ્યું?
તવંગર માટે જીવનનો આનંદ ને નિર્દોષ માટે જીવતરનો અંત.
એટલે
નિર્દોષ ગભરું સસલું ઈ તો હરિના હંસલા જેવું કહેવાય. એને મારીને આનંદ લેવો ઈ ભગવાનને દુભાવવા બરાબર છે.
વાહ વાહ વાહ.
કાયર, જા હવે વધુ ચોવટ કર્યા વગર મારો શિકાર લઈ આ.
જેવો હુકમ.
ઘેલી, હવે મજા જોજે.
અરે આ તો નાથો પેલવાન મારા ભેરુના ગાફા કાઢી નાખશે.
કોણ છે એ બે માથાળો જેણે મારા સસરાને માર્યો? એ પાપિયા, જો મારા સસરાને હાથ લગાડ્યો છે તો હાથ ખેંચી નાખીશ.
પાપ મારા હાથે થયું નથી, પણ હાથ ખેડવવાની વાત જવા દેજે.
અરે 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 ભાઈ નાથા, જવા દો ને, બેચારો પામર પરદેશી છે.
જવા દઉં? મારી સામે વસેકાઈ કરનારા મગતરાને જવા દઉં?
લ્યા બસ, હાવ કઉ છું બહુ થયું. છૂટા હાથનો થામાં,
નહીં તો તું શું કરીશ?
ઓહો,
જવા દે, મને માફ કરી દે, મને માફ કરી દે, હું તારી ગા છું.
ગાય છો ગાય હો તો ઘાસ ખા, ભાંભરડાના ખા, ઘાસ ખા ખા, લે લે લે, ભા ભા બોલ ભા.
બા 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 બા.
હા હા,
ભાઈએ બધાએ પેલવાનોને ભોંય ભેગા તો કર્યા.
બા
બેટા, તને કઈ વાગ્યું તો નથી?
અરે અરે લે, મને શું થવાનું હતું?
ઘેલાએ મને બધી વાત કરી છે. આપણે આવી નોકરી નથી કરવી, ચાલ ગામ પાછા વયા જઈએ.
માં, જ્યાં જઈશું ત્યાં એક રાજા હશે જ. એના અન્યાય સામે આમ ઉછાળા ભરીને તો તો મારી ભૂમિકા લાજે, માનું ધાવણ લાજે.
અરે આ વીરસિંહના રાજમાં મારીને ભાગી જવામાં અને ખાઈને હુઈ જવામાં જ સાર છે.
હા બેટા, સત્તા સામે શાણપણ નકામું છે. ન કરે નારાયણને તને કાક થઈ ગયું તો દુનિયાને શું મોઢું દેખાડીશ?
શું હું એક છોકરીના ડરથી ભાગી જાઉં? એ કદી નહીં બને.
સુરજ હાલો જુગારી બમણું રમે, કેસરબા કોઈ દી હાર માને એવા નથી.
રમી લેવા દો એને ભમણું, જોઈએ કોણ જીતે છે, એની જીદ કે મારો જીગર.
હે રામ, હું શું કરું, ક્યાં જાઉં?
તું મૂંઝાઈશ નહીં માં. અરે ઉપરવાળા પર ભરોસો રાખ, મારવો કે જીવાડવો તો એના હાથની વાત છે.
કોણ છે આ બાઈ? બેનબા, એ સુરજની બા છે. સુરજની માં? એને અહીં શું કામ છે?
બેટા, બેટા, ડાળથી ફૂલ વિખૂટું પડે છે તો બંનેને છૂટા પડવાનું દુઃખ થાય છે. ફૂલની તો કોઈ ઉપાડી જાય છે ને એ કાં તો પ્રભુને ચરણે શોભે છે ને કાં તો પદમણીને અંબોડલે. ડાળ બિચારી વિલખથી જ રહે છે જીવનભર.
પણ આ બધું મને કહેવાનો શું અરજ છે?
બેટા, મારે પણ તારા જેવી જ એક દીકરી હતી, પણ વિપદાના વાયરા એને મારાથી નોખી પાડી દીધી.
ઓહો, એટલે એ શું મરી ગઈ?
ના ના બેટા ના, ભગવાન એને સો વર્ષની કરે. બેટા, હું તને દીકરી ગણીને એક વિનંતી કરવા આવી છું. જો મારા સુરજથી કઈ ભૂલચૂક થાય તો એને માફ કરી દેજે. એ ઉછર્યો છે પથ્થરની પથારીએ, પણ સ્વભાવે રાજકુંવર જેવો છે. એને માફ કરી દેજે બેટા.
મોતીએ મારી સામે ગદ્દારી કીધી. એ ઘોડાના મામૂલી રખેવાળ સામે મારે આજે નીચા જોડું થયું. ન જાણે કાલે શું થશે. એની સજા આજે એને મળવી જ જોઈએ. મોતીડા, સાલા ખોટલ ખાય છે અમારું ને હુકમ માને છે ઓલા નોકરનો. આજે તો તારી ખેર નથી, આજે તો તારી ખેર નથી, આજે તો તારી ખેર નથી, તને નહીં છોડી. અરે મોતીડા, તારી આ હિંમત! આજે તો તારી ખેર નથી, ખેર નથી, ખેર નથી. ભગવાન, આજે હું તને ચૂકું નહીં છોડું. લે.
મોતી, મોતી, નહીં, મોતી, મોતી, નહીં, નહીં. રાજકુમારી, અરે ઠીક છે ને? કેમ છે? શાબાશ મોતી, જો માલિક માટે તો જીવ દેવાય, જીવ લેવાય નહીં, સમજો? હા હા, ઘોડા વાહ.
મારો જીવ બચાવવા બદલ આભાર.
એટલું યાદ રાખજો, મૂંગા પ્રાણીઓ વિફરે છે ને ત્યારે માણસથી બધું વિકરાળ થાય છે. કોઈનો ગુસ્સો કોઈના ઉપર ઉતારવાથી ફાયદો શું? હવે જો તમારે સજા દેવી હોય તો મને દેજો, પણ આ મબલખ મોતી જેવા મોતી ઉપર ગુસ્સો કરતા નહીં. તમને વાગ્યું લાગે છે? ચાલો મહેલ સુધી મૂકી દો.
અરે ઘોડાનો રખેવાળા હોવા છતાં કેસરને મોતી પાસે જવા કેમ દીધી? બાપુ સુરજ ત્યાં જ ઉભો રહેજે નાલાયક.
ચલાવો ગોળી. લોહીથી તો તમારી બંદૂક ટેવાઈ ગઈ છે, પછી લોહી માણસનું હોય કે જાનવરનું, અટકી કેમ ગયા? ચલાવો ગોળી.
એમ તો લેતો જા.
ના બાપુ ના, સુરજને સજા નહીં, શિરપાવ દો.
કેસર હરામખોર, ચૂપચાપ આ ગામ છોડી ચાલો જા અને ફરી કદી તારી કાળી સુરત મને બતાવતો નહીં. જા અહીંથી.
ભલે બાપુ, જો ભલાઈ કરવાનો આજ બદલો મળતો હોય તો હું પણ તમારા રાજમાં રહેવા માંગતો નથી. નહીં માં નહીં, હવે મારાથી નહીં રહેવાય.
પણ શા માટે? કઈ કારણ?
કારણ કે જંગલી પશુઓનું રાજ છે. અહીં ઉપકારની કિંમત ગાળો અને ગોળીઓથી ચૂકવવામાં આવે છે.
તને થઈ શું ગયું છે સુરજ?
કઈ નહીં માં, પણ અહીં રહીશ ઘણું ઘણું થઈ જશે.
ક્યાં કેસર અથવા મહારાજ વીરસિંહે તને?
કેસર કે વીરસિંહની વિસાતસિંહ છે માં, જે મારા પગમાં પોતાના અભિમાનની સાંકળ નાખી શકે. અરે હું મારા બાવડાના બળે ગમે ત્યાં જઈ બે ટંક રોટલો કમાઈ લઈશ માં. હાલ હાલ અહીંથી હાલ્યા જઈએ. આ વીરપુરની ભૂમિ એ જાણે વીરસિંહની હથેલી છે, ને એમાં વસનારી પ્રજા ને એમાં ખદબદતા કીડાઓ છે, જેને ગમે ત્યારે મસળીને કચડીને એ ફેંકી દઈ શકે છે. બધા એના વેચાણ છે, બધા જ એના ગુલામ છે માં. પણ હું એનો હું એનો ગુલામ નહીં થાઉં, મને નહીં ખરીદી શકે માં. હાલ હાલ અહીંથી હાલ્યા જઈએ.
મેં તો પહેલા જ તને અહીં આવતા રોક્યો હતો, પણ તે જ જીદ પકડી હતી. લે હાલ બાંધસામાં.
સુરજે મને નવું જીવન આપ્યું છે ને એની સાથે બાપુજીનો આવો વર્તાવ? નહીં નહીં, મારે કારણે એનું અપમાન થયું છે. મને એની માફી માંગવી જ પડશે, માફી માંગવી જ પડશે.
બેટા, ઘા વધુ ઊંડો તો નથી ને બેટા?
અત્યાર સુધી તો નથી માં, પણ ઘા ઊંડો થઈ શકે છે.
હાલો માં.
સગી માં હોત તો આ આંસુને પાલામાં ઝીલીને ખોળામાં સમાવી લે.
કોણ કહે છે કે તારે માં નથી? સગી નથી તો શું થયું, પણ હું માં જ છું દીકરી.
દીકરી પીવે છે તો તમને આ દીકરીના સમ છે, તમે અહીંથી ન જાઓ. મને માફ કરજે સુરજ, ને પિતાજીની વાતોને મનમાં ન લાવતા. આજે વીરપુરની રાજગોરી તમને આજ્ઞા નહીં, વિનંતી કરી રહી છે કે તું આ ભૂમિ મૂકીને ન જા. મારી વિનંતી માનશો ને, સ્વીકારશો ને?
માની જા દીકરા.
પણ માં.